માહી ગ્રુપ દ્વારા ગણેશ ચતુર્થીના પાંચમા દિવસે વિવિધ સેવાકાર્યોના આયોજન સાથે ગણેશ વિસર્જન. પોરબંદરની ધાર્મિક, સામાજિક, મેડિકલ, શૈક્ષણિક, આર્થિક અને પશુ પક્ષીઓ માટે સતત સેવાના કાર્ય કરતી સંસ્થા શ્રી માહી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દરેક ધાર્મિક તહેવારોની ઉજવણી વિવિધ સેવા કાર્યોના આયોજનો દ્વારા થતી હોય છે, ત્યારે ગણેશ ચતુર્થી નિમિત્તે માહી ગ્રુપના સભ્યો દ્વારા ગણપતિ દાદાની સ્થાપનાની સાથે સાથે અનેકવિધ સેવા કાર્યોના આયોજન કરેલ, જેમાં માહી ગ્રુપના સેવાભાવી ટ્રસ્ટી ઘનશ્યામભાઈ મહેતા પરિવાર અને ડોક્ટર સુરેખાબેન શાહ પરિવારના સહયોગથી પોરબંદરની અલગ અલગ ગૌશાળાઓમાં ગાય માતાને એકાવન એકાવન મણ ઘાસચારાનું વિતરણ કરવામાં આવેલ. તેમજ માહી ગ્રુપના સેવાભાવી સભ્ય અતુલભાઈ પટેલ પરિવારના સહયોગથી પાંચ દિવસ સુધી ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિર ગાયમાતાને ઘાસચારાનું વિતરણ તેમજ કબૂતરોને ચણનું વિતરણ કરવામાં આવેલ. તેમજ માહી ગ્રુપના સેવાભાવી સભ્ય બંટુભાઈ ગોરાણીયા પરિવારના સહયોગથી ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિર પાસે માછલીઓને ભોજન, કીડીને કીડિયારું, શ્વાનને દૂધ અને બિસ્કીટનું પાંચ દિવસ સુધી વિતરણ કરવામાં આવેલ. તેમજ માહી ગ્રુપ પરિવારના પથદર્શક માર્ગદર્શક ડોક્ટર સુરેશભાઈ ગાંધી તેમજ અતુલભાઈ પટેલ, ઘનશ્યામભાઈ મહેતા, મનસુખ ફર્નિચરવાળા નરેશભાઈના સહયોગથી બે દિવસ સુધી આંગણવાડીના તેમજ આજુબાજુ વિસ્તારના સૌથી વધુ બાળકોને બટુક ભોજનનું આયોજન પણ કરવામાં આવેલ. તેમજ માહી ગ્રુપના મહિલા મંડળ દ્વારા બંટુભાઈ ગોરાણીયાના આર્થિક સહયોગથી એકાવન નારિયેળમાં કીડીને કીડિયારા માટે ઘઉંનો લોટ, ચોખાનો લોટ, ગોળ, ઘી, બિસ્કીટનો ભૂકો વગેરે ભરી અને પોરબંદરના અલગ અલગ વિસ્તારોમાં માહી ગ્રુપના સભ્યો દ્વારા મૂકવામાં આવેલ. તેમજ ગણપતિ દાદાની પાંચ દિવસ સુધી અલગ અલગ થીમ ઉપર પૂજા અર્ચના, મહાઆરતી, છપ્પન ભોગ સહિત મહિલા મંડળ દ્વારા અલગ અલગ રોજ સત્સંગનું આયોજન કરવામાં આવેલ હતું. તેમજ ગણપતિ દાદાની પાંચ દિવસ સુધી મહાઆરતી અને પૂજાનું આયોજન કરવામાં આવેલ, જેમાં માહી ગ્રુપના સેવાભાવી પ્રમુખશ્રી કમલભાઈ ગોસલિયા, ટ્રસ્ટી ઘનશ્યામભાઈ મહેતા, ટ્રસ્ટી ગજેન્દ્રભાઈ વ્યાસ, ઉપપ્રમુખ નિલેશભાઈ કિશોર, જોઈન્ટ સેક્રેટરી વિજયભાઈ લુક્કા, સેવાભાવી સભ્યો ડોક્ટર ભરતભાઈ ગઢવી, અનિલભાઈ બથિયા, મિલનભાઈ પરમાર, જયેશભાઈ પાઉ, કારાભાઈ પાંડવ, ભરતભાઈ ભટ્ટ, જ.
જ્યોતિબેન મસાણી, રમેશભાઈ મસાણી, હરેન્દ્રભાઈ હાડા, રાજુલભાઈ ભિયાણી તેમજ નગરપાલિકાના સેવાભાવી પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, નગરપાલિકા ઉપપ્રમુખ મનીષભાઈ શિયાળ, કીર્તિ મંદિર પી આઈ જે જે ચૌધરી, ટ્રાફિક શાખાના P S I K B Chauhan, Ashokbhai Gondaliya, Sanjaybhai Durgai, Hiteshbhai Gohel, Mayurbhai Balas તેમજ સદભાવના સેવા મંડળના કમલેશભાઈ રાણીંગા, કમલેશભાઈ રૂપારેલિયા, રમેશભાઈ મારડિયા, ઉત્સવભાઈ રૂપારેલિયા, નવલગીરી રામદતી તેમજ માહી ગ્રુપના બાળ સભ્યો અને મહિલા વિગના મહિલાઓ મોટી સંખ્યામાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મહાપૂજા આરતીનો ભવ્ય અને દિવ્ય લાભ લીધો હતો. તેમજ માહી ગ્રુપ દ્વારા આયોજિત ગણેશ ઉત્સવમાં પાંચ દિવસ સુધી દરરોજ અલગ અલગ મ્યુઝિક પાર્ટીનું આયોજન પણ કરવામાં આવેલ, જેમાં નટરાજ કરાઓકે ગ્રુપના સિંગર કમલેશભાઈ જોશી, પ્રજ્ઞાબેન લુક્કા, અર્ચનાબેન બાબરિયા તેમજ માહી ગ્રુપના સેવાભાવી સભ્ય વિશાલભાઈ સોની દ્વારા સિંગિંગની મ્યુઝિક સિસ્ટમ સાથે નિઃશુલ્ક સેવા આપવામાં આવી હતી. તેમજ મદલાણી મંડપ સર્વિસ તેમજ કિશોરભાઈ કોરડિયા દ્વારા બટુક ભોજન માટે થામવાસણ, ખુરશીઓ, ટેબલ, થાળી, વાટકા, ચમચી વગેરે ચીજ વસ્તુઓ વગર ભાડે નિઃશુલ્ક આપી હતી. ત્યારે માહી ગ્રુપ પરિવાર વતી માહી ગ્રુપના સેવાભાવી પ્રમુખ કમલભાઈ ગોસલિયાએ સૌ કોઈનો આભાર વ્યક્ત કર્યો હતો અને માહી ગ્રુપના બાળ સભ્યો દ્વારા ગણપતિ દાદાને ઢોલ નગારા સાથે વાજતે ગાજતે નાના નાના ભૂલકાઓ દ્વારા મહાઆરતી કરી પૂજા અર્ચના કરી વિધિવત રીતે વિસર્જન કરાયું હતું. આમ માહી ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ ચતુર્થી નિમિત્તે પાંચ દિવસ સુધી અલગ અલગ સેવા કાર્યોના આયોજન દ્વારા ગણેશ ચતુર્થીની ભવ્ય અને દિવ્ય ઉજવણી માહી ગ્રુપ પરિવારના પૂરેપૂરા સાથ અને સહકાર દ્વારા કરાઈ હતી.